નમસ્કાર મિત્રો, કેમ છો મિત્રો? અમારી ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, જો તમે 12 પાસ હોય અને થોડો ઘણો કેમેરો ચલાવવાનો અનુભવ હોય તો એક નવી ભરતી તમારા માટે આવી ગઈ છે. એટલે કે Prasar Bharati દ્વારા મોટી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. જે ઉમેદવાર આ ભરતીમાં ફોર્મ ભરવા માંગતા હોય તેને અમારો આ વિડીયો પૂરો જોવો અને વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરીને શેર કરી દેજો. તો સૌપ્રથમ ભરતી કરનાર સંસ્થાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી Prasar Bharati સંસ્થા દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ પોસ્ટના નામોની વાત કરીએ તો મિત્રો, આ ભરતી Prasar Bharati દ્વારા કેમેરા આસિસ્ટન્ટના પદ પર કરવામાં આવશે. ત્યારબાદ કુલ ખાલી જગ્યાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી કુલ 14 જગ્યા ભરવા માટે કરવામાં આવશે. ત્યારબાદ અરજી કઈ રીતે કરવી તેની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં અરજી ઓનલાઈન માધ્યમથી કરવાની રહેશે. ત્યારબાદ નોકરીના સ્થળની વાત કરીએ તો મિત્રો, આ ભરતી માટે ઉમેદવારોએ દૂરદર્શન ભવન, DD News and DD India, New Delhi ખાતે અરજી કરવાની રહેશે. ત્યારબાદ છેલ્લી તારીખની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં રસ ધરાવતા ઉમેદવારોએ સંસ્થા દ્વારા નક્કી કરેલી છેલ્લી તારીખ 2 જાન્યુઆરી 2025 પહેલાં અરજી કરવાની રહેશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો, આ ભરતી માટે ઉમેદવારોએ ધોરણ 12 પાસ તથા ડિપ્લોમા તથા એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ. ત્યારબાદ અનુભવની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં ઉમેદવારો પાસે કામનો 5 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેને અગ્રતા આપવામાં આવશે. ત્યારબાદ પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં ઉમેદવારોની પસંદગી ઇન્ટરવ્યૂના આધારે કરવામાં આવશે. ત્યારબાદ પગાર ધોરણની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં જ ક્વોલિફાય થયેલા ઉમેદવારને દર મહિને રૂપિયા 35,000 જેટલો પગાર આપવામાં આવશે. ત્યારબાદ અરજી ફીની વાત કરીએ તો મિત્રો, આ ભરતી માટે અરજી ફી વિશે માહિતી ઓફિશિયલ નોટિફિકેશનમાંથી મેળવી લેવી. ત્યારબાદ વયમર્યાદાની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં ફોર્મ ભરવા માંગતા ઉમેદવારોની ઉંમર ઓછામાં ઓછી 18 વર્ષ અને વધુમાં વધુ 40 વર્ષની હોવી જોઈએ. તો દોસ્તો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આભાર. મિત્રો, અમને આશા છે કે તમને અમારો વિડીયો ખૂબ જ ગમ્યો છે. તેથી અમારા વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરો તથા જો તમે અમારા વિડીયો પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર, ધન્યવાદ.